રમે રમે રાજાની સોળાણી નવીના કુણ રમે રે. રાજ સડીને જોયું નવીના કુણ રમે રે. રમે રમે રાજાની સોળ રાણી માતા રમે કાળ કાળ.
અરે ઉભા રહો રૂપસુંદરી.
હોરે રાજા, હોરે રાજા, લાગે છે તું રાજાના જે ભાન ભૂલ્યો રાજા.
અરે ભાન તો નથી ભૂલ્યો, પણ તમારા રૂપને જોઈને હું ઊભો થઈ ગયો છું.
અરે રાજા, માગે તો તને સોનાના કોઠાર આપું, રાજાને વૈભવ આપું, પણ મારા પલંગનો છેડો છોડી દે રાજા.
અરે રાજાનો વૈભવ તો મારા માથે બહુ છે, પણ તમારા જેવી રૂપસુંદરી કોઈ નથી.
અરે રાજા, હજી પણ તને સમજાવું છું, સમજી જાય એમ જ તારી ભલાઈ છે.
અરે રૂપસુંદરી, આજ સમજવાનું હું સમજી ગયો છું રૂપસુંદરી, પણ આજ માત્ર તમને મારે મેલે લઈ જવા માંગુ છું રૂપસુંદરી.
અરે ભાભી પતાય, તને આટલું લાખ સમજાયો તોય તું ના સમજો. તું હવે જોઈ લે મારો સાચો સ્વરૂપ.
અરે સોડા સોડા પતાય રાજા શેડો રે શામળો. સોડા સોડા પતાય રાજા શેડો રે શામળો. સોડા સોડા ટીલા રાજા શેડો રે શામળો.
આવું લે સાંભળો
થોડે થોડે અટીલા રાના છેડો રે સાંભળો ગિરનાર.
અરે બતાય, તને સમજાયેલો પણ તું ના સમજો. તું હવે જોઈ લે મારો સાચો સ્વરૂપ.
લરી કાળા ગાતો માલી દોરે બોદાર કાળા અમારે રાત. ઓ જાને બાળે ગોળી રે વેલો આવો લરી કાળકા બાઈ લીધો બોદાર ગાળી લે જલાજે અમારે. ઓ જાણે બાવાગઢ જોડે લે વેલો આવો લરી કાળકા બાઈ લીધો બોદાર ગાળી લે જલાજે અમારે. અરે હા આટલો એ ગુનો રે કાળકા બે કરો. એ અરે હવે બાજી છેડું તો ના ચાલુ રે. અરે આટલો ગુનો રે કાળકા બે કરો.
અરે હવે પાછે છેડુલો ના ચાલે રે. અરે આટલો ગુનો રે બતાય માફ કરો.